સમાચારમાં આગળ વાત કરીએ, રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના આગેવાન પરશોત્તમ સોલંકીએ હુંકાર કર્યો છે. તેમણે કહ્યું કે કોઈથી ડરવાનું શીખ્યો નથી, કોઈથી હું ડરતો પણ નથી. પરશોત્તમ સોલંકી, તમને લાગતું હશે કે હું કમજોર છું તેવું નિવેદન એમના તરફથી આપવામાં આવ્યું છે, પણ દોઢ મહિનો સારવાર કરીને હું પાછો આવી ગયો છું. આપણે કોઈને નડવું નથી. આ સાથે તેમણે કહ્યું છે કે કોઈને તકલીફ હોય તો પરશોત્તમ સોલંકીનો દરવાજો ખુલ્લો છે.
તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ બહુ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું છું, હું લડું જ છું. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી. આજે કુદરતની મહેરબાની છે, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરશોત્તમ સોલંકી મજબૂત છે.
વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, પરશોત્તમ સોલંકીએ નિવેદન આપ્યું છે કોઈનાથી ડરતો નથી અને ડરવાનો પણ નથી, શું કહેવા માંગી રહ્યા છે?
ગઈકાલે એમનો ચોસઠમો જન્મદિવસ હતો અને જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કોળી સમાજના આગેવાનો, ભાજપ સાથે સંકળાયેલા નેતાઓ અને તેમના સમર્થકો એમના નિવાસસ્થાને એકઠા થયા હતા અને એ સમયે આ નિવેદન છે એ ક્યાંક સૂચક છે. બે શબ્દો એમાં ખુલીને આંખે વળગે એ પ્રકારના છે કે હું વીક નથી અને હું મજબૂત છું, અને સાથે એ પણ કહે છે કે હું કોઈનાથી ડરતો નથી, ડરતા આવડતું પણ નથી અને ડર્યો પણ નથી. એટલે સ્વાભાવિક રીતે જ્યારે લોકસભાની ચૂંટણીઓ પૂરી થયા પછી એક તરફ વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે કે રાજ્ય સરકારમાં ફેરફાર થઈ અને કેટલાક નવા મંત્રીઓને સ્થાન મળશે, એ વચ્ચે પરશોત્તમ સોલંકી અચાનક જ અમદાવાદ બોમ્બેમાં પોતાની સારવાર પૂર્ણ કરી પરત આવ્યા છે અને કોળી સમાજના આગેવાનો સાથે રહી અને ફરીથી એક વખત હુંકાર કર્યો છે. સ્વાભાવિક છે કે નરેન્દ્ર મોદી વખતથી તેઓ રાજ્ય સરકારમાં મંત્રી તરીકે કાર્યરત છે. જો કે નાદુરસ્ત તબિયત હોવાના કારણે તેઓ સક્રિય રીતે સરકારમાં પોતાનું યોગદાન નથી આપી શકતા, પરંતુ પ્રસંગોપાત તેઓ હાજર રહેશે અને આ વખતે પણ ચૂંટણી પછી તેઓ બોમ્બેથી પરત આવી અને આ હુંકાર કર્યો છે.
જી જી
સાથે જ નીમુબેન બાંભણિયા કે જેઓ ભાવનગર લોકસભાના ઉમેદવાર છે એ પણ ત્યાં હાજર હતા અને એમણે કહ્યું છે કે નીમુબેન ભાવનગર લડ્યા છે તો તેઓ જીતી જ જવાના છે.
આભાર માહિતી માટે.